ચાલો મિત્રો, કેમ છો? કાલનો એક વિડીયો બધાને સરસ મજાનો ગમ્યો છે, તો આપણે એક Maths ની દુનિયામાં એવી એક શરૂઆત કરીએ કે જેથી તમારા બાળકોને, તમને પણ કદાચ ઘણા લોકોને આ પ્રોબ્લેમ છે Mathsની અંદર. એમ કહેવાય કે અહીંયા ઉપર તમને દેખાય છે આજે ભાગુસબા, એટલે Mathsની આત્મા કહેવાય, Mathsનો પાયો કહેવાય. આ ધોરણ 4થી 10 અરે 12 સુધીના વિદ્યાર્થીઓને પણ મેં જોઉં છું, છેલ્લા 16 વર્ષથી અભ્યાસ કરું છું. આવીને જ્યારે પહેલી એન્ટ્રન્સ ટેસ્ટ લેમ ને તો બધાને આ ઝીણા ઝીણા પ્રોબ્લેમ છે અને એ પ્રોબ્લેમ એને ખબર બી નથી પડતી કે મારો આ પ્રોબ્લેમ છે. તેના લીધે Mathsની અંદર ઝીણી ઝીણી ભૂલો કરી આવે અને એન્ડિંગ જવાબમાં બી એ લોચો મારે. એટલે કહેવાનો અર્થ, આજનો વિડીયો થોડોક લાંબો છે, પણ 100% આ વિડીયો જોશો અને એનું વારંવાર પુનરાવર્તન કરશો 2થી 3 વાર, તો તમને Mathsની અંદર કોઈ પણ છોકરો હશે, એ ચોથા ધોરણથી માંડીને 12મા ધોરણ સુધીનો છોકરો હશે, તેને બહુ જ કામ આવશે. કારણ કે Mathsની દુનિયા એટલે આપણને કહેવાય કે થોડો વ્યવહાર બી કહેવાય અને આખો પાયો કહેવાય. એટલે Mathsની આત્મા કઈ અંદર છે? તો ભાગુસબા. આપણી અંદર જેમ ભગવાન બિરાજમાન છે એમ તેમ ગણિતની અંદર કોણ બિરાજમાન છે? તો આ લોકો મુખ્ય છે. તેથી આના વિશે તમને પૂરેપૂરી માહિતી હોવી જોઈએ અને આની અંદર જો ભૂલ કરશો તો બહુ મોટી ભૂલો થશે. આજે પણ એક પોઝિટિવ વાતો કરશો, રામનો એક ગુણની વાતો કરશો, આદર્શ પુત્ર એટલે રામ. પણ આપણે તે પહેલાં શરૂઆત કરીએ કે ગણિતની અંદર ભાગુસબા આ જબરજસ્ત પાયો છે. સામાન્ય ટેકનિકની વાત કરું, તમે જોજો કે ઘણા છોકરા તમારી ઘરે જ અત્યારે તમે એને એક દાખલો આપો, મેં જે કહું છું તે રીતના, તો તમને તરત જ ખબર પડી જાય કે અમારા છોકરામાં આ પ્રોબ્લેમ છે. નહીં હોય તો બહુ સારી વાત છે, બીજા કોઈ છોકરા લોકોને મોકલાવો આવી રીતના. તો જુઓ, જેમ કે ઘણા છોકરા લોકો આવી ભૂલ કરે છે, જેમ 18 માઇનસ 2, તો લગભગ બધાને આવડી જાય, 100% આવડી જાય, કોઈ પણ છોકરાને આવડી જાય કે કેટલા કરી નાખે. ચાલો, કેટલા કરી નાખે? 16 કરી નાખે. ઓકે, પણ આ જ વસ્તુ તમને માઇનસ 2 વત્તા 18 આપે તો લગભગ 70% છોકરા આનો જવાબ આપી દે છે, 20 આપી દે છે. 20 આપણને કહેવાનું 20 આપી દે છે.
તો આ જે પ્રોબ્લેમ છે એનું કારણ શું? તો બેઝિક પાયો તમારો કમજોર, અને એ પાયો કમજોરને દૂર કરવા માટે આજે આપણે લાવ્યા છે Maths ni atma, ગણિતનો પાયો એમ કહેવાય, જે ભાગુસબા એમ કહેવાય, જે હિન્દી ભાષી લોકો જતા હોય, સાંભળતા હોય તો તે ડિવાઇડેડ છે, મલ્ટિપ્લિકેશન છે, પ્લસ છે, માઇનસ છે, આ બધાના રૂલ્સ છે. આ રૂલ્સ પ્રમાણે જો કામ કરશો તો તમને 100% રિઝલ્ટ મળશે, 100% રિઝલ્ટ મળશે. એટલે બહુ સિમ્પલ છે, બરાબર ને? તો આપણે એના રૂલ્સ જોઈએ. પહેલાં પહેલાં રૂલ્સ તમે ધ્યાનમાં આપશો તો ચોથા ધોરણવાળો છોકરો કે 12મા ધોરણવાળો છોકરો, 12મા ધોરણવાળાને ઝીણી ભૂલ થતી છે એને ખબર નથી પડતી, ચોથાવાળાને આને જબરજસ્ત જ્ઞાન મળશે અને એનો પાયો એટલો મજબૂત થશે કે આજે લોકો 70% લોકો Mathsથી ભાગે એનું કારણ જ એક કે ગુણાકાર બહુ બધું આવે છે, એના બધું ગુણાકાર, સરવાળો, બાદબાકી, મલ્ટિપ્લિકેશન, દાખલા વિચિત્ર વિચિત્ર, 11 12 આવે એટલે સંકલન, વિકલન, આ બધું જોઈને ગભરાઈ જાય છે. ઘણા ટીચરો લોકો એને ગભરાઈ દે છે. પણ પાયો જો આવડે ને તો લગભગ કોઈ દિવસ અટકે નહીં. Maths ની દુનિયા એટલે આખું જગત છે આખું, બરાબર? તો આપણે એની શરૂઆત કરીએ. પહેલાં વીડિયો લાંબો છે, સ્કીપ પણ નથી કરતા, કારણ કે આ વિડીયોની અંદર એટલી મોટી પાયાની વાતો છે કે તમારા છોકરા લોકની કે ફ્રેન્ડ લોકની, બધા લોકની પ્રોબ્લેમને દૂર કરવાની વસ્તુ છે. સાથે સાથે આપણી ચેનલ નવી શરૂઆત કરી છે તો ચેનલને સબસ્ક્રાઈબ બી કરજો, પેલી ઘંટડી આવે છે ઘંટડી બી દબાવજો, એટલે નવો વીડિયો આવે એટલે તરત જ તમને મળી જાય. અને વીડિયો 100% જોવાનો પ્રયત્ન કરજો, બરાબર? નવો નવો વીડિયો છે, નવી નવી ટેકનોલોજી મારા પર નથી, પણ છતાં એક સિમ્પલ રીતે તમને ભણાવવાનો પ્રયત્ન કરું છું જેમાં 100% આવડી જાય. એક સ્કૂલમાં ભણે તેવો તમને હાવ લાગશે, ભાવ લાગશે મારી સાથે, તો તમે એ જોવાનો પ્રયત્ન કરો. જેમ કે આપણે આજે શરૂઆત કરીએ પ્લસ માઇનસ માટે, એટલે સરવાળો અને બાદબાકી, આ બંનેના પહેલાં રૂલ્સ કયા આવે તમને, કયા આવે? તો સરવાળો ક્યારે થાય યાદ રાખો દુનિયામાં, તો બંને પ્લસ સંખ્યા હોય કાં તો બંને માઇનસ સંખ્યા હોય, જેને આપણે ગુજરાતીમાં કહીએ બે ધન સંખ્યા હોય કાં તો બે ઋણ સંખ્યા હોય. જેમ કે બંને ધન સંખ્યા હોય, બંને ઋણ સંખ્યા હોય, બે સંખ્યા ધન હોય, બે સંખ્યા ઋણ હોય, તો સરવાળો જ કરો. મગજમાં આવી ગયો? રૂલ્સ લખી લેવો. બંને પ્લસ હોય કે બંને માઇનસ હોય ત્યારે સરવાળો જ કરવો.
પણ યાદ રાખો, સરવાળો અને બાદબાકી જ્યારે કરીએ ને તો મોટી સંખ્યા જેવી છે, ધારો કે પ્લસ હોય તો પ્લસમાં જવાબ, માઇનસ હોય તો માઇનસમાં જવાબ, આ ધ્યાનમાં રાખવાનું. સિમ્પલ આનો એક લોજિકલી એક ઉદાહરણ આપીને તરત જ તમને સમજાવું. જેમ કે તમને આપણે કીધું કે 18 વત્તા 2, તો આપણને સિમ્પલ બધાને ખબર છે, કેમ કે અહીંયા 18 બી પ્લસ છે ને 2 પણ પ્લસ છે, એટલે બંને ધન સંખ્યા કહેવાય. તો આપણને ખબર પડે કે આ તો 20 થાય. આ તો સિમ્પલ તમને મૂકું છું, મોટી મોટી રકમ તમે લઈને કરવું હોય તો કરી શકાય. 10, 11, 12માં વાળા લોકો ખાસ ઘણા પ્રોબ્લેમ કરે, ઝીણી ઝીણી પ્રોબ્લેમ કરે. એ પ્રોબ્લેમના બી રૂલ્સ ધીરે ધીરે આપણે બધા આગળ આગળ જશું. એક એક ગણિતની શરૂઆત કરી છે, બધા સ્ટેપ 12 સુધીના બધા સ્ટેપને આપણે ક્લિયર કરશું. બધા જ વિડીયો વારંવાર જોજો અને ક્યારે આવે એક દિવસના આશરે 100% વિડીયો આવશે એમ રોજ મૂકવાનો પ્રયત્ન કરીશ આ વખતે. પણ તમે લોકો બધાને સપોર્ટ કરજો તો બહુ જ મજા આવશે, મને પણ ઉતારવાની આઈડિયા આવશે. કોમેન્ટ કરજો કે સર આવી રીતના એક નવો વિડીયો બનાવો, આ રીતના અમને જ પ્રોબ્લેમ છે, તો અમે તે પણ બનાવવાનો પ્રયત્ન કરશું. જેમ બે ધન સંખ્યા હોય આપણે પાછા આવી ગઈએ તો સરવાળો થાય. તો આ જ વસ્તુ -18 -2 હોય તો યાદ રાખો 70% છોકરાઓ, 80% છોકરાઓ, ટોપના છોકરાઓ પણ ભૂલ ઉતાવળે કરી નાખે, કારણ કે વચ્ચે એને માઇનસ દેખાઈ જાય એટલે 18 માઇનસ 2 એમ કરીને 16 કરી નાખે. એવું નહીં આવે, બંને ઋણ સંખ્યા એટલે સરવાળો જ કરવો. એટલે પહેલાં 18 ને 2 20 કરી દેવો. જેમાં 18 કેવા છે, મોટી સંખ્યા છે, તો તે કેવી છે, ઋણ છે, તેથી જવાબ બી -20 આવે. ક્લિયર બધા? પાક્કો મગજમાં આવી ગયો બધાને? અને મેં તમને એક મૂકું. હવે આ દાખલો છે, આ તો આવડી ગયો, પાછું એક મૂકીએ. ધારો કે આપણને અહીંયા કીધું 15 વત્તા 17, તો તરત જ આપણને ખબર પડી જાય, થઈ જાય પાક્કો સરવાળો આવડી જાય કે 15 દૂના 30 ને 2 કેટલા થાય, 32 આપણને થઈ જાય. ક્લિયર? પણ આ જ વસ્તુ -15 -17 હોય તો ઘણાનો પ્રોબ્લેમ થતો છે. શું કરવાનું? બંને ઋણ હોય તો બી સરવાળો જ કરવાનો. કેવી મજા આવે! આ છે Maths, એટલું સિમ્પલ છે. ઝીણી ઝીણી તમારા છોકરા લોકો આવી આવી એન્ડિંગમાં ભૂલ કરી આવે છે, બધું આવડતું છે પણ ઝીણી ઝીણી ભૂલ કરે, તો તે વખતે યાદ રાખવાનો, અહીંયા પણ સરવાળો કરવાનો 32 થાય, પણ ધ્યાનમાં રાખવાનું મોટી સંખ્યા 17 તો માઇનસ છે, માઇનસ, બસ આ યાદ રાખો. આવડી ગયો સરવાળો કરવાનો. ક્યારે સરવાળો થાય? બંને ધન સંખ્યા હોય અને બંને ઋણ સંખ્યા હોય. ચાલો સરસ. ત્યારબાદ આપણને ખબર પડે બાદબાકી તો જ્યારે એક પ્લસ સંખ્યા હોય, એક માઇનસ સંખ્યા હોય, તે તો બધાને ખબર. સાહેબ, એમાં હું ધાડ મારવાની તમે કરી? ધાડ નથી મારવાની, ધાડ હવે મારવાની છે. જો ધારો કે માઇનસ અને પ્લસ સંખ્યા હોય તો બી બાદબાકી જ કરવી. યાદ રાખો, બાદબાકી જ કરવી. અહીંયા 80% છોકરા લોકોનો પ્રોબ્લેમ, જેનું ગણિત વીક રહી ગયું છે, બહુ જ મહેનત કરે, ગુજરાતીમાં, સમાજ વિદ્યામાં બહુ માર્ક્સ આવે, પણ ગણિતમાં જ માર્ક્સ નથી આવતા. એનું કારણ આ રહ્યું આ છે કે એનો આ પાયો લોચો છે. તો એને, એ વિદ્યાર્થીને, એ બાળકને જરા શાંતિથી આ મારો વિડીયો બતાવજો, 2થી 3 વાર રિવિઝન કરાવજો અને છતાં નો પ્રોબ્લેમ બી સોલ્યુશન નહીં થતો હોય તો કોન્ટેક્ટ બી કરવા કહેજો. મેં એમને પ્રોબ્લેમનું સોલ્યુશન 100% કરીશ. પણ લગભગ મને એટલો વિશ્વાસ છે, મારું એકવાર ભણાવેલું લગભગ આજ સુધી રિપીટેશન કરવું પડતું નથી. એટલું સરસ મજાનું તમને સમજ પડે એ રીતના થોડી સિમ્પલ ભાષામાં, થોડા દેશી લેંગ્વેજના બી શબ્દો આવી જશે, પણ 100% મગજમાં ઉતરી જશે, આપણી ગેરંટી. હવે પ્લસ માઇનસ હોય, માઇનસ પ્લસ હોય તો શું થાય? બાદબાકી થાય. હવે અહીંયા તમને પેલું મેં પહેલું ઉદાહરણ આપ્યું તે 18 માઇનસ 2 કરીએ, ઓકે, તો ખબર પડે કે આ તો 16 થાય. એ તો સાહેબ એમાં હું ધાડ મારવાની, પણ ધાડ હવે મારવાની. ધારો કે માઇનસ 2 વત્તા 18 હોય, માઇનસ 2 વત્તા કેવા હોય? 18 હોય, તો આપણને અહીંયા લોકોને અહીંયા વચ્ચેના પ્લસ દેખાઈ જાય, એટલે 18 ને 2 20 કરી નાખે. આવું નહીં, ત્યારે જોવાનું કે આગલી તો પહેલી સંખ્યા તો ઋણ છે ને આ તો ધન છે. તો સરે તો કીધું કે માઇનસ ને પ્લસ એટલે તો બાદબાકી. અરે ભાઈ, આ સરે નહીં કીધું, આ Maths ની દુનિયા છે. પાક્કું યાદ રહી ગયું? માઇનસ પ્લસ એટલે શું કરવાનું? બાદબાકી જ કરવાની, માઇનસ જ કરવાનું. તો 18માંથી 2 જાય એટલે 16. પણ અહીંયા બી ધ્યાન આપવાનું કે 18 કેવા છે? પ્લસ છે, તેથી જવાબ પ્લસ આવે. હવે આ જ દાખલો મેં જરા બદલી કાઢું, જરા બદલી કાઢું, જોજો, એ ખાસ બદલી કાઢું, ધ્યાનમાં રાખજો. તો હવે આ દાખલામાં મેં તમને માઇનસ 18 વત્તા 2 કરું તો બી ઘણા લોકોનો પ્રોબ્લેમ છે કે 18 વત્તા 2 દેખાય. આવું નહીં, માઇનસ 18 છે અને પ્લસ 2 છે, એટલે ઋણ સંખ્યા અને ધન સંખ્યા બાદબાકી જ કરવાની. ક્લિયર? ઓકે. તો 18માંથી 2 જાય તો કેવું? હવે આવું મગજમાં નહીં, બે 18માંથી 2 જાય આવું આપણે નહીં વિચારવાનું. માઇનસ ને પ્લસ ને એટલે બાદબાકી. 18માંથી 2 એટલે 16. પણ 18 કેવા છે? મોટી સંખ્યા છે, માઇનસ છે, તેથી માઇનસ 16 અહીંયા.
ક્લિયર? આ જ વસ્તુને થોડી જુદી રીતના બતાવો. 2 માઇનસ 18 હોય તો અહીંયા ઘણાને ખબર પડી જાય કે 2 માઇનસ 18, ઓકે, એટલે બાદબાકી. પણ 2માંથી 18 કેવી રીતના જાય? નહીં જાય. તો આપણે એની ચિંતા નહીં કરવાની, આપણે મોટી સંખ્યામાંથી નાની સંખ્યા કાઢી નાખવાની. 18માંથી 2 જાય તો 16. પણ જોવાનું મોટી સંખ્યા કઈ? 18 છે, માઇનસ છે, તેથી માઇનસ મૂકી દો. ક્લિયર? સરસ મજાનો આટલું પાછો ડિવાઈડ કરો આપણે, એટલે શું કહે કે ફોરવર્ડ કરો અને ફોરવર્ડની રિવર્સ કરો પાછો, સોરી યાર, રિવર્સ કરો અને આટલો પાર્ટ પાછો જોઈ લો. સરવાળો બાદબાકી ક્લિયર થવું જોઈએ તો જ મજા છે, તો જ મજા છે, નહીં તો તકલીફ તકલીફ ને તકલીફ રહેશે. એકદમ ક્લિયર? આવા તમારા છોકરા લોકોને કાં તો જે છોકરા લોકો જોતા હશે તે એકબીજાને કહો કે મને આવા ટાઈપના દાખલા આપો, 10-15 દાખલા આપો તો મેં કરી શકું, જવાબ આવે કે નહીં આવે આ ચેક કરી લો તમારી મેરે. ઓકે, એવી જ રીતના આપણે બીજું બાકી રહી ગયું એટલે ભાગાકાર અને ગુણાકાર, ડિવાઇડેડ અને મલ્ટિપ્લિકેશન, આ બેની અંદરના પણ રૂલ્સ આવે. ભાગાકારની અંદરમાં આપણને ખબર પડે કે કોઈ પણ સંખ્યા હોય આ જ રૂલ્સ લાગે, પણ એની અંદર ધ્યાનમાં રાખો કે ધન સંખ્યા ભાગ્યા ધન સંખ્યા હોય તો જવાબ આપણને ધનમાં જ આવે. ઋણ સંખ્યા હોય અને ઋણ સંખ્યા નીચે પણ હોય તો એ જવાબ ધન આવે, ઋણ ઋણ ઉડી જાય, પણ જવાબ કેવો આવે? ધનમાં જ આવે. આ વસ્તુ ક્લિયર છે એમાં. પણ જે વસ્તુ આપણને કીધું કે પ્લસ સંખ્યા અને ઋણ સંખ્યા હોય કાં તો ઋણ સંખ્યા અને પ્લસ સંખ્યા હોય, આવું જ્યારે ભાગાકારની અંદર હોય તો એ જવાબ હંમેશા માઇનસમાં જ આવે. એમાં મોટી સંખ્યા નહીં જોવાની આવે, એમાં મોટી સંખ્યા નહીં જોવાની આવે. ભાગાકારમાં અને ગુણાકારમાં મોટી સંખ્યા જોવામાં આવતી નથી, માત્ર સરવાળા બાદબાકીમાં જ જોવાની આવે છે. પણ ઘણા લોકોનો પ્રોબ્લેમ છે, યાદ રાખો, બંને ધન સંખ્યા તે તો આવડે, બંને ઋણ સંખ્યા તો ઋણ ચિહ્ન બી ઉડાડી દે. જેમ કે આપણે એનું ઉદાહરણ લઈ લે પહેલાં કે ધારો કે આપણે કીધું કે 18 ભાગ્યા આપણે 2, તો કે 18 ભાગ્યા 2 એટલે 9, બધાને આવડે છે. 18 9 પાડો, 9 દુ 18 થાય છે. ઓકે, આમાં એટલું જ સિમ્પલ ગુણાકારમાં નથી, સિમ્પલ દાખલા પર ખાલી રૂલ સમજાવતા છે એટલા માટે કરો. હવે આ જ વસ્તુ તમને એમ કે માઇનસ 18 ભાગ્યા માઇનસ 2, તો આપણને ખબર માઇનસ માઇનસ ઉડી ગયા અને 18 ભાગ્યા 2 રહી ગયા, તો આપણને આવે છે 9. Okay, clear? તો આ વસ્તુ અહીંયા ધ્યાનમાં આવવી જોઈએ કે બંને ધન સંખ્યા બંને ઋણ સંખ્યા આને કોઈ લાગે નહીં, બંને માઇનસ માઇનસ પણ ઉડી જાય, પ્લસ પ્લસ ના જવાબ પ્લસ જ રહે. ઓકે, પણ ધારો કે માઇનસ 18 ભાગ્યા 2 હોય, ઓકે, અને કાં તો 18 ભાગ્યા માઇનસ 2 હોય, આવું કોઈ શક્યતા ખરી? તો ઋણ સંખ્યા ભાગ્યા ધન સંખ્યા હોય કે ધન સંખ્યા ભાગ્યા ઋણ સંખ્યા હોય, ભાગાકાર અને ગુણાકારને આ કોઈ લાગે વળગે નહીં. આપણે 18 ભાગ્યા 2 કરવાનું તો 9 થાય, આ માઇનસ તો માઇનસ, યાદ રાખો. પ્લસ માઇનસ તો આપણે ત્યારે પણ માઇનસ જ લખવાનું. પ્લસ માઇનસ હોય ત્યારે બી માઇનસ. બંને માઇનસ હોય તો આપણને ખબર કે માઇનસ માઇનસ ઉડી જાય તો આપણો પ્લસ 9 જવાબ. એટલે બંને માઇનસ હોય તો માઇનસ ઉડી જાય, બંને પ્લસ હોય તો પ્લસ જ છે. પણ આપણે કીધું કે પ્લસ સંખ્યા અને માઇનસ સંખ્યા હોય તો જવાબ માઇનસમાં જ આવે. ઇવન માઇનસ સંખ્યા અને પ્લસ સંખ્યા હોય તો બી પ્લસમાં જ, આપણે માઇનસમાં જ જવાબ આપે, સોરી. કારણ ભાગાકાર અને ગુણાકારમાં મોટી સંખ્યા લાગે વળગે નહીં, માત્ર. ઓકે, મગજમાં આવી ગયું બધાને? એવી જ રીતના સેમ ગુણાકારની વાત કરીએ. ગુણાકારની અંદરમાં ખાસ ઘણા લોકોનો લોચો પડે. આપણને ખબર પડે 5 ગુણ્યા 3, ઓકે, 5 ગુણ્યા માઇનસ 5 ગુણ્યા માઇનસ 3, ઓકે, માઇનસ 5 ગુણ્યા 3, ઓકે, 5 ગુણ્યા માઇનસ 3, આ બધી સંખ્યા આવે. આવી બધી ઝીણી ઝીણી પ્રોબ્લેમ છે બધા લોકોને. તો યાદ રાખો, ગુણાકારની અંદર બંને ધન સંખ્યા હોય તો ગુણાકાર જે થાય તે પહેલાં તો મૂકી દો. બધામાં ગુણાકાર જે થાય તે પહેલાં મૂકી દો. 5 તારી 15, બધે 5 તારી 15 છે, ઓકે. પણ યાદ રાખો, બંને ધન સંખ્યા હોય તો ધનમાં જ જવાબ આવે નક્કી. બંને ઋણ સંખ્યા હોય તો માઇનસ માઇનસ તે વખતે પ્લસ. એટલે આ બંને ક્લિયર થઈ ગયું, આ રહ્યું, આ ઓલરેડી મગજમાં આવી ગયું. પણ યાદ રાખો, અહીંયા માઇનસ માઇનસ શું થઈ ગયું? પ્લસ થઈ ગયું. સરવાળા બાદબાકીમાં હું તો બંને માઇનસ સંખ્યા એટલે સરવાળો કરવાનો, વાત સાચી છે, પણ ચિહ્ન કયું મૂકવાનો? માઇનસનો મૂકવાનો હતું. યાદ આવ્યું બધાને? તેમ અહીંયા માઇનસ અને પ્લસ હોય તો જવાબ માઇનસમાં જ આવે, પ્લસ અને માઇનસ હોય તો બી માઇનસમાં આવે. એમાં મોટી સંખ્યા હાથના લાગે વળગે નહીં. હજુ પાછું કીધું, સમજ પડી ગઈ? મોટી સંખ્યા હાથના લાગે વળગે નહીં. પ્લસ સંખ્યા માઇનસ સંખ્યા જોવાનું, માઇનસ પ્લસ કંઈ નહીં. ગુણાકાર ગમે તેવો હોય પહેલાં લખી દેવાનો અને પ્લસ માઇનસનું વિચારવાનું. એક સ્ટેપ બીજા સ્ટેપમાં જવા પહેલાં તમારે વિચારવાનું કે પ્લસ માઇનસ મૂક્યા, બરોબર મૂક્યા, સાચું મૂક્યું, ખોટું મૂક્યું, જરાક ચેક કરી લેવાનું. નહીં તો તમારી આખી મહેનત છેલ્લે તમે અહીંયા પણ એમ કરશો, અહીંયા પ્લસ માઇનસ ઓકે, તો આપણે 5 તારી 15 પ્લસ આ લખાઈ ગયું, તમે 15 બી લખી દીધા, પણ મિસ્ટેક. આજે કોમ્પિટિશનની દુનિયામાં કોઈ પણ નોકરી કરવી હોય તો કોમ્પિટિશન એક્ઝામ આપવી પડે. પછી એ ટીચરની દુનિયામાં ટેટ ટાટ હોય, ક્લાસ 2 ક્લાસ 1 હોય તો જીપીએસ બધી પરીક્ષા આવે, તેમાં એમસીક્યુ સિસ્ટમ આવી ગઈ. તો તમારો 15 જવાબ બી એમસીક્યુમાં હશે, એબીસીડીમાં, અને -15 બી હશે, તો તમારે તો ખોટું પડી ગયું. શું વિચારવાનું અહીંયા? પ્લસ અને માઇનસનો ગુણાકાર માઇનસમાં જ આવે, એમાં મોટી સંખ્યા હાથના કોઈ લાગે વળગે નહીં. માઇનસ હોય કે પ્લસ હોય તો બી માઇનસમાં જ જવાબ આવે. ક્લિયર? એકદમ ચોખ્ખું ક્લિયર. તો આ તમારી સરવાળા બાદબાકીના પ્રાઇમરી રૂલ્સ ધ્યાનમાં રાખો, ખાસ પાક્કું મગજમાં આવે બધાને. એટલે ભાગાકાર અને ગુણાકારના પણ રૂલ્સ યાદ રાખો. બંને પ્લસ હોય કે બંને માઇનસ હોય તો જવાબ હામાં આવે, પ્લસની અંદર ચિહ્નમાં જ આવે. પ્લસ અને માઇનસ હોય, ભાગાકાર હોય કે ગુણાકાર હોય, પ્લસ હોય કે માઇનસ હોય, માઇનસ હોય કે પ્લસ હોય, પણ જવાબ ઋણ ચિહ્નમાં જ આવે. ભાગાકાર જે થાય તે, ગુણાકાર જે થાય તે, એની હાથના મતલબ નથી, પણ ચિહ્ન મૂકવામાં પ્રોબ્લેમ નહીં થવી જોઈએ. ઓકે, એકદમ ક્લિયર. તો આ થયો ભાગુસબાની અંદર પર્ટિક્યુલર એક એકના રૂલ્સ. હવે તમારા માટે મેઇન કોમ્પિટિશન એક્ઝામ આવી. હવે જીપીએસના ક્લાસવાળા, ટેટ ટાટના ક્લાસવાળા, તમારા માટે હવે આવ્યું આ દુનિયા. તો શું દુનિયા? તો તે એટલે કેવા દાખલા, જેમ કે ઘણા લોકોને ખાસ આવે 10 માઇનસ 2 ગુણ્યા 3 ભાગ્યા 3 વત્તા 1, આવા દાખલા આવે ને એટલે લગભગ આજ સુધીના મારા 16 વર્ષના એક્સપિરિયન્સની અંદર વાત કરો, જે જે 40 40 50નો બેચ આવે ને તો પહેલે દિવસે મેં આ ટેસ્ટ લેમ. મોટી મોટી સ્કૂલોની અંદર પણ જાઉં ત્યારે મેં પહેલી આ ટેસ્ટ લેમ, તો લગભગ 40ની અંદરનો બેચ હોય તો માત્ર 2 કે 3 જણા પહેલે દિવસ આ જવાબ આપી શકે, 2 જ કે 3 જણા. આજ સુધીનો રેકોર્ડ છે. ટોપનો ક્લાસવાળા બી લોકો હતા, એવી સ્કૂલમાં ગયા કે તે સ્કૂલના પહેલો એક ક્લાસ એટલે તેમાં 80-85 ટકાની ઉપરવાળા, પણ જ્યારે મેં આવા દાખલા આપું ને તો લગભગ પહેલે વાર તો મિસ્ટેક કરે જ, પછી મારે યાદ કરાવવું પડે એ લોકોને, ઓહો ત્યારે યાદ આવે, હા સાહેબ આવું આવે, અમે ભૂલી ગયેલા. ભૂલી જવાય, 100% ભૂલી જવાય. તો હવે ચોથા ધોરણથી જે લોકો જોતા છે તે લોકોને આ ફિક્સ મગજમાં રાખવાનું કે ભાગુસબાના નિયમની અંદર આપણને પહેલું ખબર છે. અને જે હિન્દી ભાષી લોકો મારો વિડીયો જોતા હશે, કદાચ ગુજરાતી નહીં ખબર પડતું હશે, પણ તમે જોયા કરશો તો સાહેબ હું કહેવા માંગે તે બધું ખબર પડશે કે ભાગાકાર, ગુણાકાર, પ્લસ અને માઇનસ, ડિવાઇડેડ, મલ્ટિપ્લિકેશન, પ્લસ અને માઇનસ, આ બધું જેમાં આવે તો પહેલું યાદ રાખો, આખું આવું જ્યારે બધું જ આવે, જેમાં પ્લસ માઇનસ બધું જ આવે, તો ભાગાકાર પહેલો કરવાનો. તો ભાગાકાર કાં છે? અહીંયા. તો પહેલાં 3 ભાગ્યા 3 કરવાના. આવ્યું મગજમાં? 3 ભાગ્યા 3 કેટલા થાય? 1 થાય. તો બાકીનું બધું રાવા દા. 10 માઇનસ 2, પછી અહીંયા ગુણ્યા છે, આ બેનો જવાબ 1 આવ્યો અને પ્લસ 1 છે પાછું છેલ્લે, એટલે આ બેનો જવાબ અહીંયા આવ્યો. ભાગાકાર પતી ગયો. હવે ગુણાકાર કરવાનો આવે, સેકન્ડ સ્ટેપ ગુણાકાર. તો ગુણાકાર કોની વચ્ચે છે? આ બે વચ્ચે. પણ જુઓ, એક માઇનસ એને એક પ્લસ સંખ્યા છે, પાછો રૂલ્સ આવી જવો છે, માઇનસ પ્લસ હોય તો માઇનસમાં જાઓ. વેરી ગુડ, એકદમ સુપર. તો 10 માઇનસ 2, કેમ કે 2 એકુ 2 થાય, વત્તા 1, ભાગું પતી ગયો. હવે સરવાળો ને બાદબાકી. તો સરવાળા બાદબાકીમાં કોઈ પણ ચોઈસ કરી શકો. જેમ અહીંયા તમે સરવાળો પહેલો કરવો હોય તો 10 અને 1 બંને પ્લસ છે, આ બી ધન સંખ્યા અને આ બી ધન સંખ્યા, તો તેનો સરવાળો કરીએ 10 ને 1 11 અને માઇનસ 2. તો હવે બાદબાકી, 11માંથી 2 જાય એટલે કેટલા રહ્યા? 9. કેટલા રહ્યા? 9. એટલે આપણે અહીંયા લખીએ 9 જવાબ આવ્યો. ક્લિયર? સમજ પડી? પાક્કું? એક ઉદાહરણ પાછું જોઈ લે લાસ્ટમાં આપણે બધાએ, પાક્કું? હવે ઘણીવાર તમને કોમ્પિટિશન એક્ઝામમાં આ બધું આપે ખાસ, 5 માઇનસ 5 બરાબર ભાગ્યા 5 ગુણ્યા 5, અથવા અહીંયા પ્લસ મૂકી દે અહીંયા અને ગુણ્યા 5 મૂકે. આવા મેજોરિટીમાં આવે. જીપી ટીટ આપણે ટેટ ટાટના ક્લાસમાં, જીપીએસના ક્લાસમાં વિચારી લો શું કરવાનો. પહેલાં મગજમાં આવી ગયો ભાગાકાર. તો ભાગાકાર આ વચ્ચે છે. તો પાછું જો અહીંયા માઇનસ અને પ્લસ છે ભાગાકારમાં, તો બી માઇનસમાં જવાબ આવે. તો 5 ભાગ્યા 5 એટલે કેટલા? 1 જવાબ આવે. ઓકે, તો 5 માઇનસ આ કેટલો? 1, પછી પ્લસ 5 અને મલ્ટીપ્લાય 5 છે. ભાગાકાર પતી ગયો. હવે ગુણાકાર. તો ગુણાકાર આ બે વચ્ચે છે, અહીંયા બી કરી શકતે, પણ તમે એક સ્ટેપ એક વધારે જાય તો શું વાંધો, કોઈ પ્રોબ્લેમ નહીં. તમારા દાખલાનો જવાબ કોઈ દિવસ ખોટો નહીં આવશે એક સ્ટેપ વધારે કરવાથી, ઉલટું સારું રહેશે. તો 5 ગુણ્યા 5 એટલે 5 માઇનસ 1 વત્તા 5 ગુણ્યા 5 એટલે 25. હવે સરવાળો, તો સરવાળો 25 અને 5નો થાય એવો છે, બંને ધન સંખ્યા છે. તો 25 ને 5 એટલે 30 માઇનસ 1, તો 30 માઇનસ 1 એટલે કેટલા? સિમ્પલ 29.
તો આવી ગયો. આ છે દુનિયા. થોડો વિડીયો લાંબો થયો છે, પણ એકદમ ડિટેલમાં સ્કૂલમાં ચલાવે, ક્લાસમાં ચલાવે તેવી રીતના ચલાવ્યું છે. અને આ વિડીયોને વારંવાર રિપીટેશન કરજો, જેથી તમને ક્લિયર થઈ જાય ગણિતનો પાયો મજબૂત. હવે કોઈ જગ્યાએ જવાની બી જરૂર નથી. મારી સાથે બેસો, તમારા ભલભલા દાખલા એકદમ સરળ કરી દઈશ. અને કીધું કે સરસ મજાની ચૈત્ર નવરાત્રિ ચાલે છે, આપણે કીધું ને એક પોઝિટિવ વાતો પણ લેશું. અને રામના આપણે ઉપાસક છે, રામના માર્ગદર્શક છે આપણે. રામનો સૌથી શ્રેષ્ઠ ગુણ જો દુનિયામાં હોય ને બેટાઓ, તો આદર્શ પુત્ર રામ. દુનિયામાં દરેક બાપને એક ફરિયાદ છે કે મારો દીકરો મારું કહેલું કરતો નથી, મારો કહેલું કરતો નથી. અને દશરથને શું ફરિયાદ હતી? મારો દીકરો મારું બધું જ કહેલું કેમ કરે છે, એક વાર તો ના પડાવ એના પર. ને આવી વ્યથા ક્યારે થઈ? જ્યારે બીજે દિવસે વનવાસ મોકલવાનો હતો, તો આખી રાત એણે પ્રાર્થના કરી કે મારા દીકરાને મેં સવારે કહું, જ્યારે કહું ત્યારે ના પાડે, પણ રામ એટલે રામ, કોઈ દિવસ ના એના શબ્દો મળે જ નહીં. અને એ રામ એટલે ભગવાન રામ. તો આવો ગુણ મારા જીવનમાં આવે, મમ્મી પપ્પાનું મેં કહેલું કરું તો મેં આદર્શ દીકરો કહેવાઉં, તો મેં ભગવાનને પૂજા કરી બરાબર કહેવાય. તેથી આવા સરસ મજાના વિચારો લઈને આપણે યુટ્યુબ ચેનલની અંદર આપણે સરસ મજાનું કામ કરવું છે, પોઝિટિવ કામ કરવું છે અને તમારે સરસ મજાનું જીવનમાં સારા ગુણો પણ ઉપાડવાના છે. ને ટીચરની ભૂમિકા આ હોય છે, માત્ર ભણાવવાનું કામ નથી, સારા સંસ્કાર બી લેવાનું કામ છે. અને મેં મારા ટ્યુશનમાં, મારા ક્લાસમાં બધાને આ જ વાતો કરું છું. તેથી પાછો આજનો દિવસ ભાગુસબા યાદ કરી દેવો, મજબૂત કરી દેવો અને રામને નમસ્કાર કરશો. શરીરની કાળજી માટે કીધેલું છે, લીમડાનો રસ પીવો પડે, કડવો લાગે પણ અંદર કેવું લાગે? સારું લાગે. દવાની ગોળી કડવી લાગે પણ અંદર જાય તો કેવું લાગે? સારું લાગે. તેથી ખાવાનું કયું ખાવાનું? આને ગમે તેવું નહીં, એટલે કે જીભને ગમે તેવું નહીં, પેટને ગમે તેવું ખાવાનું. વેરી ગુડ, સમજ પડી ગઈ? ચાલો, જય શ્રી કૃષ્ણ. સેકન્ડ વિડીયોની અંદર મળશું, બીજો એક ગણિતનો પાયો લઈને આવીશું. ત્યાં સુધી બાય બાય. અને રિપીટેશન કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન, પેલું શું કે બેલ આઇકન દબાવો અને બધાને શેર કરજો, બરાબર? ખાસ. ઓકે, બાય બાય, જય શ્રી કૃષ્ણ.